વડોદરા ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ મહીસાગર નદી પર વૈકલ્પિક રસ્તો બનાવવાની માંગ બની ઉગ્ર. જિલ્લા પંચાયતના સભ્ય હર્ષદ પરમાર, ગંભીરા ગામના સરપંચ, તાલુકા પંચાયતના સભ્યો અને પાદરાના સ્થાનિકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. કલેક્ટરને રજૂઆત કરવામાં આવી કે ગંભીરા બ્રિજ તૂટી જતા અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને મુશ્કેલી પડે છે. ધંધા રોજગાર માટે જતા લોકોને પણ મુશ્કેલી પડી રહી છે. ગંભીરાથી પાદરા વડોદરા તરફ હજારો ટન શાકભાજી આવતું હતું, જે હવે આવી શકતું નથી, જેથી ખેડૂતો અને વેપારીઓને ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટરનો ફેરો ફરવો પડે છે. જો વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ગુરુવારે ગંભીરા ચોકડી પર મહા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. વડોદરા ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ મહીસાગર નદી પર વૈકલ્પિક રસ્તો બનાવવાની માંગ બની ઉગ્ર. જિલ્લા પંચાયતના સભ્ય હર્ષદ પરમાર, ગંભીરા ગામના સરપંચ, તાલુકા પંચાયતના સભ્યો અને પાદરાના સ્થાનિકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. કલેક્ટરને રજૂઆત કરવામાં આવી કે ગંભીરા બ્રિજ તૂટી જતા અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને મુશ્કેલી પડે છે. ધંધા રોજગાર માટે જતા લોકોને પણ મુશ્કેલી પડી રહી છે. ગંભીરાથી પાદરા વડોદરા તરફ હજારો ટન શાકભાજી આવતું હતું, જે હવે આવી શકતું નથી, જેથી ખેડૂતો અને વેપારીઓને ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટરનો ફેરો ફરવો પડે છે. જો વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ગુરુવારે ગંભીરા ચોકડી પર મહા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.